નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મહેન્દ્ર અને કૃપા કોલેજમાં મળ્યા હતા. પહેલી નજરમાં પ્રેમ થતો હોય છે કે નહીં એ પણ મહેન્દ્ર માટે તો એ દિવસથી કૃપા જ દુનિયા બની ગઈ હતી. તે શાંત સ્વભાવની, પુસ્તકપ્રેમી અને હંમેશા આંખોમાં કંઈક અછાંદસું ખજાનું લઈને ફરતી. મહેન્દ્ર તો બધા ફેસ્ટમાં ભાગ લેનારો, દોસ્તોનો ચહીતો, પણ કૃપા સામે તો તે ઠગો થઈ જતો. એક દિવસ લાઇબ્રેરીમાં તેણે પહેલીવાર વાત કરી, તમને સરસ્વતીચંદ્ર પસંદ છે? કૃપાએ હળવાશથી કહ્યું, પસંદ તો છે, પણ એમાંનો પ્રેમ વધુ કાવ્યાત્મક લાગ્યો. એ દિવસથી બંને વચ્ચે વાતો શરૂ થઈ. લાઇબ્રેરીથી વોકિંગ સુધી, પુસ્તકોથી રાફસી ચા સુધી, મહેન્દ્ર અને કૃપા એકબીજાને વાંચવા લાગ્યા, શબ્દોથી નહીં, આંખોથી. એક દિવસ વરસાદ પડતો હતો, રોમેન્ટિક રીતે, જેમ ફિલ્મોમાં હોય. મહેન્દ્રે કહ્યું, કૃપા, તને લાગતું નથી કે આપણો સંબંધ પણ ક્યાંક કોઈ પુસ્તકની વાર્તા જેવી બની રહ્યો છે? કૃપાએ આંખો ઝુકાવી અને પછી એની આંખોમાં એક નરમ સ્નેહ ઝળહળાવતો દેખાયો. હો, પણ આ વાર્તાનો અંત ખુશ રહે એ તું વિચારજે. કોલેજ પૂરી થતી આવી. અંતિમ વર્ષના પરિણામોની સાથે બધાની દિશાઓ નક્કી થવા લાગી. મહેન્દ્રનું એન્જિનિયરિંગમાં એડમિશન અમદાવાદમાં થયું, જ્યારે કૃપાને અંગ્રેજી સાહિત્યમાં એમ એ માટે વડોદરા જવું પડ્યું. વિભાગી જાય એ પહેલાં એક સાંજ બંને પાળી રોડ પર મળ્યા. વહેલી સાંજ હતી, સૂરજ ધીમી તાપમાં પાંખો સમેટતો. કૃપાએ કહ્યું, મહેન્દ્ર, સંબંધ એ દૂરીથી નથી તૂટતા, ભૂલવાથી તૂટે છે. મહેન્દ્રએ એમના હાથ પકડીને કહ્યું, દિલમાં તો તું હંમેશા હરીફ છે કૃપા. બસ, હવે લખવું છે આપનું એક નવું અધ્યાય. વિસ્તૃત સમયગાળો પસાર થયો. કોલેજ પછીના વર્ષો આવી ગયા. સોશિયલ મીડિયા પરથી સંવાદ ચાલતો રહ્યો, પણ જીવન વ્યસ્ત બન્યું. એક દિવસ, વર્ષો પછી, મહેન્દ્ર કોઈ પુસ્તક પ્રદર્શન માટે વડોદરા ગયો. ત્યાં એક સ્ટોલ પર એક નવલકથા દેખાઈ, મનના તાર પર કૃપા જોશી. એનું કવર જોઈને એની ધબકન વધ્યા વગર રહી નહીં. એની પાછળ લખ્યું હતું, જે સંબંધ તૂટે નહીં, એ જ સાચો પ્રેમ. એ સંબંધને ભલે શબ્દો ન મળ્યા હોય, પરંતુ એના મૌનના પાંખો હતા. મહેન્દ્ર એ પુસ્તક સાથે કૃપાને મળવા જઈ ગયો. વર્ષો પછી મળ્યા, પણ લાગણીઓએ વિરાન રસ્તાઓ પાર કરી લીધા હતા. મહેન્દ્ર હવે એક જાણીતો લેખક બની ગયો હતો. તે જે લેખ લખતો, તેમાં આશ્ચર્યજનક રીતે પ્રેમની એ અદૃશ્ય રેખા હંમેશા હોઈ જતી. લોકો પૂછતા, આટલો ઘણો લાગણીસભર પ્રેમ ક્યાંથી લાવો છો? પણ એ જવાબ માત્ર એક જ હતું, કૃપા. કૃપા પણ હવે સાહિત્ય જગતની જાણીતી લેખિકા હતી. એના પુસ્તકોમાં મહિલાના ભાવજગતની ખૂબ સરસ પડછાયાં જોવા મળતી. પરંતુ એની દરેક નવલકથાની મધ્યરેખા હતી એક પુરુષ, જે ક્યારેય પૂરો નહોતો થયો. એક દિવસ તેમની મુલાકાત એક સાહિત્ય મંડળના આમંત્રણમાં ફરી થઈ. વર્ષો પછી પણ તેઓ જ્યારે આમને સામને આવ્યા, ત્યારે વાતો ઓછી, પણ આંખોમાં ઘણું બધું બોલાઈ ગયું.
મંચ પર સહલેખન પર ચર્ચા હતી. હોશિયાર મોડરેટરે પૂછ્યું, તમે બંનેએ પ્રેમને લેખન માટે કેટલું સ્થાન આપ્યું છે? કૃપાએ નમ્રતાથી કહ્યું, પ્રેમ મારી કલમનો ઉગમ છે. મહેન્દ્રે હળવી હાસ્ય રેખા સાથે ઉમેર્યું, અને એ પ્રેમની શરૂઆત ત્યાંથી થાય છે જ્યાં શબ્દો ખૂટી જાય. તેમનો સંબંધ હજુ પણ કોઈ પરિભાષામાં બંધાયો ન હતો. તેઓ એકબીજાના જીવનના શાંતિના સૂત્ર બની ગયા. એક દિવસ, કૃપાએ એક નાનકડું લેટર લખી મહેન્દ્રને આપ્યું. એક પાંદડી પર લખેલું, અહીં સુધી જે તું અને હું લખતાં આવ્યા છીએ, કદાચ હવે સમય છે બંને મળીને એક પુસ્તિકા લખવાની. હવે મનના તાર પર નહીં, મન સાથે. મહેન્દ્ર મોઢે સ્મિત લઈ બોલ્યો, ચાલ, આવી નવી કવિતા લખીએ. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.